સુરતમાં ધાર્મિક લાગણી સાથે ચેડા કરનાર પોલીસની ગિરફ્તમાં. હિન્દુ ધર્મની લાગણી દુભાય એવા પેમ્ફલેટ છપાવીને ફરતા કર્યા. ખોટા નામથી પેમ્ફલેટ બનાવી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ. લિંબાયત પોલીસે સુલેમાન ચાંદ શેખ નામના શિક્ષકની કરી ધરપકડ. સ્ટાર ટેક કોચિંગ ક્લાસીસના નામે આરોપીએ છપાવ્યા હતા પેમ્ફલેટ. પેમ્ફલેટ બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ પણ કર્યા હતા. મુસ્લિમ વિરોધી સંગઠનો સામે ટકવાની ટ્રીક આપવાની કરી પેમ્ફલેટમાં જાહેરાત. હિન્દુ સંગઠનોને જડથી ઉખાડવાની ટ્રીક અપનાવવામાં આવશે તેવી પણ જાહેરાત. પોતાની પુત્રીઓને હિન્દુ સંગઠનોના છોકરાઓથી બચાવવા માટેની ટ્રીકની જાહેરાત. સીધા આદમ સેનામાં જોઈન થવાની પણ પેમ્ફલેટમાં કરી હતી જાહેરાત. કોમી એકતાનું વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરતા ઈસમને સુરતમાં પોલીસે દબોચ્યો. તો સુરતમાં ધાર્મિક લાગણી સાથે ચેડા કરનાર શખ્સ પોલીસની ગિરફ્તમાં આવી ગયો છે. હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવા પેમ્ફલેટ છપાવી ફરતા કર્યા. ખોટા નામથી પેમ્ફલેટ બનાવી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કર્યો. લિંબાયત પોલીસે સુલેમાન ચાંદ શેખ નામના શિક્ષકની ધરપકડ કરી. સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસીસના નામે આરોપીએ છપાવ્યા હતા પેમ્ફલેટ. પેમ્ફલેટ બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ પણ કર્યા હતા. મુસ્લિમ વિરોધી સંગઠનો સામે ટકવાની ટ્રીક આપવાની પણ પેમ્ફલેટમાં કરી હતી જાહેરાત. હિન્દુ સંગઠનોને જડથી ઉખાડી નાખવાની ટ્રીક આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરતો હતો. પોતાની પુત્રીઓને હિન્દુ સંગઠનોના છોકરાઓથી બચાવવા માટેની ટ્રીકની કરી જાહેરાત. સીધા આદમ સેનામાં જોઈન થવાની પણ પેમ્ફલેટમાં જાહેરાત કરી. કોમી એકતાનું વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરતા ઈસમને પોલીસે દબોચી લીધો.